કાકી મોંઘેરા કાકી.
એમ કીધું પ્રસાદ લઈને જાય છે બધા વેચવા. કથા બનાવીને દે એમ.
એમાં રાજુમાં છે.
શ્રી સ્કંદ પુરાણે રેવાખંડે શ્રી સત્યનારાયણ કથાનો સમાપ્ત. સત્યનારાયણ દેવ.
હેલો દોસ્તો, સીતારામ, રામ રામ, જય માતાજી. અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજ અમારી વાડી શીતળામાં એ સત્યનારાયણ ભગવાનની કથા રાખેલી છે, તો ચાલો તમને ત્યાં દર્શન કરાવું. ચાલો દોસ્તો, તો આપણે શીતળામાં કથા ચાલુ છે, તો ત્યાં આટો મારવા જઈએ. આ મારા મહેમાનો છે. આ મારી દીકરીઓ છે.
કથા સાંભળવા આવ્યા છે.
આ અમારા અંદર મહેમાનો છે. આ મારા કાકા રમા કાકા. આ બોલુભાઈ.
આ મારા ભત્રીજો, મોટો મોટો ભત્રીજો. આ મારા કાકા છે. આ કાકા છે. કાકા હમો જવો તો. આ અમારા મોટા બેન છે, કથામાં આવ્યા છે.
વિડીયો ઉતારે, વિડીયો તે.
આ અમારા કાકી, મોંઘેરા કાકી.
એમ દીધું પ્રસાદ લઈને જાય છે બધાને વેચવા. કથા બનાવીને દે કઈ એમ.
એ મારા રાજુમાં છે.
આવડા અમારા મોંઘેરા કાકી.
આ પણ મારા અમદાવાદ વાળા નણંદ છે. આ પણ મારા નણંદ છે. વિશુ, તાર મમ્મી આવ્યા? આ પણ આગળ આવે ઈ મારા નણંદ છે.
આ બધા મહેમાનો છે. જોઈ શકો દોસ્તો, કથામાં આવેલા મહેમાનો. જોઈ શકો દોસ્તો, આ ભાણો,
આજે આપણે વાડી હાલે આપણા બે હાથ છે. આજે આપણે બ્લોગ બનાવવાના છે.
આ પાર્થ,
આજે આપણે બહુ છે વિંગી તો એક નહીં લાવવા રે.
આ મારા બનેવી છે અને એક મારા હાડુભાઈ છે.
બ્લોગ બનાવે છે.
હતું કે ભાઈઓ ભેગા તો ભળવા શેટા, એ અમારા ભાઈઓ.
આ બધા ભાઈઓ નામાં એકાદો ભડવો તો હશે હો.
આંકર જો ભાઈ, આંધાય ભાઈઓ છે અમારા.
એક અમારા અહીંયા ખાસ મહેમાન છે, એટલે મારે એને લઈ.
આ સત્યનારાયણ ભગવાનનો પ્રસાદ છે. આ જોવા ભાઈઓ પ્રસાદ આપે છે ડીશમાં, પરવીનભાઈ. અને આ સલાહકાર અમારા નટુભાઈ.
બે તો નાખી દેવાય.
આ અમારે કિરણ બ્રાઝિલ યુટ્યુબર.
નવો વરાજો છે કયો.